એક તરફ ગૃહમંત્રી મોટી મોટી વાતો કરે છે કે અમે કોઈ ચમરબંધીઓને છોડીશું નહીં ગુનેગારોનું લિસ્ટ બનાવી રહ્યા છે અને ગુનેગારોના ઉપર બુલડોઝર ચલાવવામાં આવશે આવી બધી મોટી મોટી વાતો કરી રહ્યા છે બીજી તરફ આકાશ ગોહિલ નામનો એક આરોપી કે જે દુષ્કર્મોનો આરોપી છે બલાત્કારનો આરોપી છે પરણીતાને ફોન કરીને પૂછ્યું હતું એણે કે તું ઘેર એકલી છે અને પછી એના ઘેર જઈને દુષ્કર્મ આચાર્યું હતું ને એના ઉપર કેસ થયો હતો પરણીતા કેસ કરવા માટે થઈને આઠ આઠ કલાક પોલીસ સ્ટેશનમાં બેઠી હતી છતાં પણ એ બેનનો કેસ મોડો લેવામાં આવ્યો અને ખૂબ જ દબાણથી લેવામાં આવ્યો વડોદરાના ધારાસભ્ય સાથે આ સંકળાયેલો વ્યક્તિ ગઈકાલે વડોદરાના ધારાસભ્ય ધર્મેન્દ્રશ્રી દ્વારા જે સમૂહ લગ્નનું આયોજન છે એના આગલી રાત્રે સ્ટેજ ઉપર જઈને એને હારથી એનું સ્વાગત કરવામાં આવે છે હાર પહેરાવવામાં આવે છે રૂપિયા ઉડાડતો આ આરોપી જોવામાં આવે છે જામીન ઉપર છૂટેલો આરોપી એ આ સ્ટેજ ઉપર જઈને રૂપિયા ઉડાડે છે અત્રે એ પણ માહિતી છે કે આ એ જ સ્ટેજ છે જેના ઉપર આ સમૂહ લગ્નમાં આજે માન્ય શ્રી આવવાના છે જે કાર્યક્રમમાં માનનીય શ્રી આવવાના હોય એના સ્ટેજ ઉપર આવા બળાત્કારના આરોપીઓ એ પૈસા ઉડાડે હાર પહેરાવવામાં આવે મને લાગે છે કે ભારતીય જનતા પાર્ટીના દેખાડવાના દાંત અને ચાવવાના દાંત અલગ છે જો હકીકતમાં એમણે ગુંડા ઉપર કે બુટલેગરો ઉપર કે આરોપીઓ ઉપર સખત એક્શન લેવું હોય તો સૌથી પહેલાં આવા કાર્યક્રમોની અંદર મુખ્યમંત્રીશ્રીએ જવાનું ટાળવું જોઈએ